સુરતમાં ચાલતા ગેરકાયદે દારૂ અને જુગારના અડ્ડાઓ બંધ કરાવવામાં સ્થાનિક પોલીસ કે વિવિધ બ્રાન્ચોની કામગીરી ન કરાતી હોય, જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કામ કરવી પડી રહી છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફરી પુણા પોલીસ મથકની હદમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા અને જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જેને લઈ પુણા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, જેમાં સ્થાનિક પોલીસ મથકના કહેવાતા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ કે જેઓને વહીવટદાર કહેવાય છે, તેઓ અને વિવિધ બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. જોકે તેમ છતાં આવા વહીવટદારો સામે કોઈ પગલાં લેવાતા ન હોય તેમ લાગે છે. તો પુણા પોલીસ મથકની હદમાં તો જાણે હવે માત્ર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને જ કામગીરી કરવી પડે તેમ છે, કારણ કે સ્થાનિક પુણા પોલીસ કે સુરતની બ્રાન્ચો ડીસીબી, પીસીબી કે એસઓજીના વિસ્તારમાં જતા પણ ડર લાગતો હોય તેવી ચર્ચા ચાલી રહી છે. થોડા સમય અગાઉ જ પુણા પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા બાદ ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શુક્રવારે રાત્રિના સમયે પુણા પોલીસ મથકની હદમાં પર્વત પાટિયા સુભાષનગર ખાતે આવેલ ડુંભાલ ટ્રાન્સપોર્ટ પાસે ખુલ્લામાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા અને ત્યાંથી એકવીસ જેટલા જુગારીઓને ઝડપી પાડી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, સાત વાહનો મળી ત્રણ લાખ એકતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે જુગારધામ ચલાવનાર ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. જો કે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે પુણા પોલીસ મથકની હદમાં ગેરકાયદે જુગારધામ ચાલી રહ્યું હોવા છતાં પુણા પોલીસને તેની જાણ ન હતી કે જાણી જોઈને આંખ આડા કાન કરાયા હતા તેવી ચર્ચા આખા વિસ્તારમાં અને પોલીસ બેડામાં ચર્ચાઈ રહી છે. તો આ મામલે શું સુરત પોલીસ કમિશનર કોઈ પગલાં લેશે તે જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.